ભાવનગર જિલ્લાના તમામ માર્કેટ યાર્ડમાં આજે એક દિવસ માટે ડુંગળીની હરાજીનું કામકાજ બંધ રાખવામાં આવ્યું. સરકાર દ્વારા 2 દિવસ પૂર્વ નિકાસબંધી હટાવી લેવાની જાહેરાત તો કરવામાં આવી, પરંતુ કોઈ પરિપત્ર જાહેર નહીં કરાતા વેપારી અને ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. ડુંગળી ક્યાં વેચવી, કઈ એજન્સી ખરીદી કરશે વગેરે પ્રશ્નોને લઈને વેપારી અને ડુંગળીમાં પોષણક્ષમ ભાવ મુદ્દે ખેડૂતો અસમંજસમાં મુકાયા છે. 2 દિવસ પૂર્વે જ નિકાસબંધી હટાવી લેવાની સરકારે જાહેરાત કરી હતી કે જેના બીજા દિવસે જ ડુંગળીના ભાવમાં પ્રતિમણ 100થી 200 રૂપિયા સુધીનો ઉછાળો જોવા મળતા ખેડૂતોમાં ખુશી જોવા મળી હતી. પરંતુ ખેડૂતોની એ ખુશી જાજા સમય ટકી ન શકી, કારણ કે સરકારે નિકાસબંધી હટાવવાની જાહેરાત તો કરી, પરંતુ કોઈ પરિપત્ર બહાર નહીં પાડતા વેપારીઓ ડુંગળી વેચવા મુદ્દે અને ખેડૂતો સારા પોષણક્ષમ ભાવ મળવા મુદ્દે અસમંજસમાં મુકાયા છે. ત્યારે ભાવનગર સહિત જિલ્લાના તમામ માર્કેટ યાર્ડ દ્વારા એક દિવસ માટે ડુંગળીની હરાજી બંધ રાખી સરકાર ઝડપથી પરિપત્ર જાહેર કરે એવી માંગ ઉચ્ચારવામાં આવી છે.
મારું નામ વાળા ભરતસિંહ પોપટભા, પ્રદેશ પ્રમુખ, ખેડૂત કલ્યાણ સંગઠન. 12મા મહિનામાં 8 તારીખે સરકારે ડુંગળીની નિકાસબંધી કરી હતી, પણ એના અનુસંધાનમાં આ ગઈ ફેબ્રુઆરીમાં 18 તારીખે સરકારના પ્રવક્તાઓ અને ભાજપના નેતાઓએ એવી ક્યાંક વાત ઉડાડી કે સરકારે ડુંગળીની નિકાસબંધી હટાવી લીધી છે અને 3 લાખ મેટ્રિક ટનની છૂટી આપી છે વિદેશમાં મોકલવાની. એ ખરેખર વાત ખોટી નીકળી અને આ ભાજપના નેતાઓએ અને માર્કેટિંગ યાર્ડના ધારાસભ્યો અને સંસદ સભ્યોએ ફોટા પડાવી અને ખેડૂતોને, દેશભરના ખેડૂતોને ગુમરાહ કર્યા અને તમામ મીડિયાને આના ભાજપના નેતાઓએ જ જાહેરાત કરી, એટલે મીડિયાને પણ આ લોકોએ છેતર્યો અને આ ખેડૂતોની હારે છેતરપિંડી કરી અને ખેડૂતોને આમાં ક્યાંક ને ક્યાંક અન્યાય કર્યો. એટલે આની ઉપર અમે ટૂંક સમયમાં એક્શન પણ સરકારી રાહે લેવાના છીએ. આવડી મોટી ઘટનામાં આવી ખોટી જાહેરાત એને શા માટે કરી? અત્યારે જ અમને જાણવા મળ્યું છે કે કેન્દ્ર સરકારના ગ્રાહક વિભાગના અગ્ર સચિવ એ પોતે જણાવે છે કે આ રોહિત કુમાર જણાવે છે કે ડુંગળીની નિકાસબંધી હટાવવામાં આવી નથી, એક જાતની ખાલી વાત છે અને અફવા અને ઓહાપાના હિસાબે એક દિવસ પૂરતી ડુંગળીના ભાવમાં થોડીક તેજી આવી, પણ આ ખેડૂતોને છેતરવાની અને ખેડૂતો સાથે અન્યાય થયેલો છે, તો આવું શા માટે કર્યું? અને માર્કેટિંગ યાર્ડના અને ધારાસભ્યો અને સંસદ સભ્યો ડુંગળીની હરાજીમાં જઈ અને ફોટા પડાવ્યા અને ભાવમાં થોડીક તેજી છે અને ખેડૂતોને આ સંજીવની રૂપ થાય આવા જવાબદાર લોકો જ્યારે બોલે છે ત્યારે એની સામે અમારે પણ એક્શન લેવાની પડશે. અને આ ડુંગળીની જે નિકાસબંધી હટાવવાની જે વાત હતી એ સરકારની વાહિયાત વાત નીકળી અને ખોટી વાત નીકળી, એટલે ખેડૂતોને ગુમરાહ કર્યા છે. એને અમે સખત શબ્દોમાં વખોડી કરીએ છીએ અને આવનારા દિવસોની અંદર સરકાર નોટિફિકેશન અને પરિપત્ર 24 કલાકની અંદર જ જાહેર કરે, નહીતર આવતા દિવસોમાં કાલથી જ જોયા દેખા પ્રોગ્રામો થશે. અને સરકારે જે લાંબા તારનો કપાસ છે એની કસ્ટમ ડ્યુટી ઘટાડી છે, એટલે આ તો કપાસના ભાવ છે એ પણ તોડી નાખવાની વાત સરકારે કરી છે. એટલે આમાં પણ અમે આ તો કપાસના ભાવ અમને 2500 કરી દેવાના હતા, એને બદલે અડધાય મળતા નથી. તો આવા બહારથી વધારે આયાત કરવીના એની કસ્ટમ ડ્યુટી કેમ એને માફ કરી? એટલે આ સરકારે ખેડૂત વિરુદ્ધના નિર્ણય લીધા છે, એને અમે સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ. પણ આ નિર્ણય કપાસનો અને ડુંગળીનો જો 2 દિવસની અંદર સરકાર નિકાલ નહીં કરે તો આવનારા દિવસોમાં ખેડૂત ગુજરાતભરના અને દેશભરના આંદોલન કરવાના છે. તમને આવું ઊંચું જ ખોલા 2 દિવસ પહેલાં જ 19 તારીખે માર્કેટિંગ યાર્ડના નેતાઓની સાથે અમેરિકાથી 2 બહેનો આવી હતી, એને આખી ડુંગળીની મોવામાં હરાજી જોઈ અને હરાજી જોયા પછી એને કેન્દ્ર સરકારની જબરદસ્ત ટીકા કરી કે અમારા અમેરિકામાં તો ખેડૂતોને ડુંગળીના અને કપાસના બહુ ઊંચા ભાવ મળે છે અને આ ભારતની અંદર ઇન્ડિયામાં કપાસના ખેડૂતોને તો પાયમાલ થવાનું એની ભાષામાં એને કીધું અને સરકારને એને વખોડી કાઢી. અને દુનિયાભરની અંદર પ્રખ્યાત જે નેતા છે, લોકચાહક નેતા કહેવાય, એ નેતા તો અહીંના જ ખેડૂતોને બરબાદ અને લોકો ઉપર અત્યાચાર કરે છે. એટલે આ સરકારથી 2 દિવસમાં ખેડૂત તરફી નિર્ણય જાહેર કરે, નહીતર પાછા દિલ્હીવાળી આંદોલન થવાની પૂરી શક્યતા.
પહેલાં તમારું નામ અને ગામ.
મારું નામ વિક્રમસિંહ બસુભા ગોહિલ, વાવડી.
અત્યારે જે સરકારે નિકાસબંધીની જાહેરાત તો જે હટાવી લેવાની જાહેરાત તો કરી, પણ હજી પરિપત્ર નથી કર્યો. ખેડૂતોને કેવી મુશ્કેલી છે, શું કહેશો?
ખેડૂતોની મુશ્કેલી અપરંપાર છે. પહેલાં તો હું એમ તમને કહું છું, ખેડૂતોનો પ્રશ્ન જો કોઈ પગડવાવાળા હોય તો તમને મીડિયાવાળાને અભિનંદન છે આ ખેડૂતો બધાયને. કારણ કે આજે નકર ખેડૂતોનો અવાજ સાંભળવાવાળું કોઈ તૈયાર નથી. સરકાર મોટા મોટા વચનો આપ્યા છે, પણ પછી ક્યાં ખેડૂત ને ક્યાં સરકાર, એને કાંઈ ખબર નથી. તો આજે કે સરકારે પૂરી બહુમતી મળ્યા પછી એના કાનના પડદા હાવ બંધ કરી દીધા છે. એને કોઈનો અવાજ સાંભળવાની અત્યારે ફુરસદ જ નથી, કારણ કે એ પોતાનામાં જ પડ્યા છે, કેમ રહેવું, કેમ કરવું, કેમ અમારી સત્તા ટકે, એટલા માટે. અરે આજે તો લાલચું આપે કે અમે નિકાસ છૂટી કરી છે, પાછા બીજે દી એવું કે અમે નિકાસ બંધ પાછી ખેંચી લીધી, અમને ખબર નથી. આ તો હાંડિયાના ઓઠ વાકે જેમ બોલો લબડે અને વાટે બેહે એમ ખેડૂતો વાટે બેઠા, આજ આપે કાલ આપે, આજ આપે કાલ આપે. અરે ખેડૂતોની આજે પાયમાલી થતી રહેલી છે. તો આ સરકારે ગંભીરતાપૂર્વક આ નિર્ણય કાંઈક વ્યાજબી રીતે લેવો જોવે, નકર ખેડૂતો ક્યાં જાય છે, કેટલી પાયમાલી થાય છે, એમ થાય એમ વાતું કરે છે. ખેડૂત આધારિત દેશ છે, તમારામાં એટલી બધી બુદ્ધિ છે તો આ ખેડૂતોનો અવાજ હજારો મોઢેથી થાય છે, એક મોઢેથી નહીં. તો તમને એટલી ન ખબર પડે કે આપણે ખેડૂતોનો એક પ્રશ્ન સાંભળવો જોઈએ.